અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ શ્રી પંચદેવ મંદિરના લાભાર્થે આયોજિત શ્રી રામકથા મહોત્સવના આજે આઠમા દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના વનવાસની ભાવસભર કથા જગદીશ મહારાજ દ્વારા વાણી રૂપે પ્રસ્તુત કરવામાં આવી હતી. ભગવાન શ્રી રામના ત્યાગ, ધર્મ અને કર્તવ્યના આદર્શોને ઉજાગર કરતી આ કથાનો લાભ લઈ હજારો માતા બહેનો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પાવન બન્યા હતા. ગત રાત્રિના કાર્યક્રમ અંતર્ગત બામણાસા ગીરના કામગોપીનો ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો, જેમાં ભાવિક ભક્તોએ ગોરારાસનો આનંદ માણ્યો હતો તેમજ ભગવાન શ્રી કૃષ્ણની મનોહર ઝાંખીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે સૌએ મળી કૃષ્ણ લીલામૃતના ભજનો પર મહારાસ રમ્યો હતો, જેના કારણે સમગ્ર પરિસર ભક્તિરસથી છલકાઈ ઉઠ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીના દાતાઓ દ્વારા શ્રી પંચદેવ મંદિરના નિર્માણતાને વેગ મળે તે હેતુથી છૂટા હાથે દાન અર્પણ કરવામાં આવ્યું હતું. આજ રોજ નિંબાર્ક સંપ્રદાયના પ્રખ્યાત કથાકાર ભાવેશ બાપુ શ્રી રામકથામાં પધાર્યા હતા. તેમણે ભગવાન શ્રી રામજી તથા તેમની કથાના સુંદર દૃષ્ટાંતો રજૂ કરીને સર્વેને ધાર્મિક અને આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું હતું. આઠ દિવસ સુધી ચાલેલી શ્રી રામકથામાં જગદીશ મહારાજે ભગવાન શ્રી રામના જીવનના વિવિધ પ્રસંગો, ઉદાહરણો અને દૃષ્ટાંતો સાથે ભાવભર્યું કથન કર્યું હતું. આવતીકાલે શ્રી રામકથાની પૂર્ણાહુતિ બાદ પોથી આપન માટે ઉછાવણી માટે આયોજન કરવામાં આવશે.
જય શ્રી રામ.